સુરતમાં એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા 23મી જૂને ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ઉજવાયેલા કાર્યક્રમનું આયોજન કરાયું છે. ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધત્વ નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. સુરત સ્થિત સ્વામી વિવેકાનંદ મંદિર એટલે કે એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા 23 જૂન અઠવા લાઇન્સ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ઉજિયાલા દ્રષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધત્વ નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી યોજનાર આ કાર્યક્રમમાં શરૂઆતની દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ થશે. ત્યારબાદ એસવીએનએમ ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનની નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં અંદાજિત 7000થી વધુ સેવાભાવી લોકો ઉપસ્થિત રહેશે તેવી અપેક્ષા છે. એસવીએનએમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે જણાવ્યું હતું કે અમારી અંધત્વ નિવારણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે. આજે ગુજરાતના 6 લાખ સહિત દેશભરમાં લગભગ 1 કરોડ લોકો અંધત્વની સમસ્યાથી પીડાય છે. જો આંખોની નિયમિત તપાસ કરવામાં આવે તો 80% અંધત્વનો કિસ્સાઓ અટકાવી શકાય છે. એસવીએનએમ ટ્રસ્ટ સમયાંતરે આંખોની સંભાળ અને જાગૃતિ અભિયાન અંગે આંખોની તપાસ કેમ્પ, સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખની સર્જરી કરવામાં આવે છે. જે અંધત્વની સારવારથી વંચિત છે તેમને સુધી પહોંચવાની અને તેમના અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. એસવીએનએમ ટ્રસ્ટનું સૂત્ર સેવ વિઝન સેવ લાઈફ અને તેનું મિશન સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે. એસવીએનએમ ટ્રસ્ટ સુરતના અડાજણ, ઉધના વિસ્તારમાં આંખની હોસ્પિટલ ધરાવે છે અને દક્ષિણ ગુજરાતમાં ગામડાઓમાં વંચિત લોકોને સારવાર ઉપલબ્ધ કરવા માટે ટૂંક સમયમાં નવસારીમાં નવી અત્યાધુનિક આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના ધરાવે છે.
મારું નામ છે ડોક્ટર ભાવિન પટેલ અને હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટનો પ્રમુખ છું. અમે સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ ચાલુ કરી છે અને એ પણ ગામડામાં, સુપા ગામમાં, જેના થકી આપણા સમાજના જે માણસો જેમને આંખની ટ્રીટમેન્ટના અભાવે અત્યારે અંધાપો ભોગવવો પડે છે, એવા આપણા ભારત દેશમાં 1 કરોડ લોકો છે અને ગુજરાતમાં 6 લાખ લોકો છે. એ લોકોને ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ના ગુમાવવી પડે એની મુહિમ છેડી છે. આ મુહિમના પાર્ટ સ્વરૂપે અમે પાછલા વર્ષે ટોટલ 12,000 ઓપરેશન કર્યા. એમાંથી 7,000 છે એ ઝીરો કોસ્ટ ઉપર જે લોકોને નથી પોસાતું એવા અંતરિયાળ ગામોના અને સેવા વસ્તીઓના ઓપરેશન કર્યા. આ આખી જે મુહિમ છે એની જાણકારી આપતો પ્રોગ્રામ અમે 23 જૂનમાં ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે 9થી 1 દરમિયાન કરવાના છીએ, જ્યાં બ્લાઇન્ડ બેન્ડ આવશે, એ અદ્ભુત પરફોર્મન્સ આપશે અને આખી સંસ્થાની માહિતી આપતો એક ઓડિયો વિઝ્યુઅલ પ્રોગ્રામ ત્યાં પ્રસ્તુત થશે અને પ્રશ્નોત્તરી થશે. સમાજના જેટલા લોકો જેને કોઈના જીવનમાં પ્રદાન કરવું છે અને આ સેવામાં પાર્ટ લેવો છે, આ પરિવર્તનમાં પાર્ટ લેવો છે, એમને હું ખાસ ઇન્વાઇટ કરું છું કે 23 જૂનના સવારે 9 વાગે 9 વાગતા પહેલા તમારી સીટ લઈ લો અને આ એક પરિવર્તન આપતી મુહિમનો ભાગ બનો. Thank you.
ત્યારબાદ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને તેમજ રાજસ્થાનમાં પણ આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું કે બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલાથી જ આપણી છે. આપણે જ આંખો પર હાથ મૂકીને રડીએ છીએ કે અહીં કેટલોક અંધકાર છે. જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધવું જોઈએ. આ સંદેશ સાથે જીવન માટેની પ્રેરણાદાયી વાર્તા પણ ઉજિયાલા કાર્યક્રમમાં રજૂ કરવામાં આવશે. મૂળભૂત રીતે આકર્ણ અંધત્વ રોકવા અને તેના નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે 23મી જૂને ઉજિયાલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એસવીએનએમ ટ્રસ્ટે સહિયારા પ્રયાસ સાથે સમાજમાંથી અંધત્વને નાબૂદ કરવાના મિશનમાં જોડાઈને પરમ શાંતિ અને સંતોષને અનુભવ કરવા માટે ટ્રસ્ટના આ પ્રવાસમાં જોડાવા માટે વધુમાં વધુ લોકોને આ ઇવેન્ટમાં ભાગ લેવાની અપીલ કરી છે. Bureau report, Hind TV news, Surat.